પત્રના રિપોર્ટરોશ્રીનો કોંગ્રેસ પરિવાર વતી અહીંયા હાર્દિક સ્વાગત કરું છું. ભારત દેશની અંદર લોકશાહીની અંદર સર્વોપરી ઇલેક્શન પદ્ધતિ હોતી હોય છે, કારણ કે લોકોના મત વડે ચૂંટાઈ સ્થાનિક સ્વરાજની સંસ્થા હોય, લોકસભા હોય વગેરે જેવી જ્યારે ગૃહ જેને કહેવામાં આવે છે, એમાં લોકોના મતથી ચૂંટાઈને લોકપ્રતિનિધિઓ જતા હોય, પાર્ટી કોઈ પણ હોય. પણ જ્યારે સમગ્ર દેશની અંદર મતાધિકારની ચોરી એટલે સૌથી મોટી ચોરી કહી શકાય, કારણ કે લોકશાહીની અંદર લોકો જેને ઈચ્છે એ લોકો સત્તામાં આવે અને એ લોકો પ્રજાલક્ષી કામ કરે અને દેશ, રાજ્ય, તાલુકા, ડિસ્ટ્રિક્ટ, શહેર લેવલનો વિકાસ કરવાની જે સત્તા આપે છે લોકો, લોકોના મત વડે જે લોકો ચૂંટાય અને કાર્ય પદ્ધતિથી કામ કરે છે, જ્યારે એની જ અંદર વોટ ચોરી થઈને લોકોના મૂળભૂત જે અધિકાર છે લોકશાહીની અંદર એ મતાધિકાર છે, એ મતાધિકારની ચોરી કરીને લોકોનો જે અવાજ છે લોકશાહી એ દબાવવાનો પ્રયત્ન ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ભારત દેશનું ઇલેક્શન પંચ દ્વારા કરવામાં આવ્યું છે. આપ બધા ચોથી જાગીરના મિત્રો પણ જાણો છો કે રાહુલ ગાંધીજી, ઇન્ડિયા ગઠબંધનના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીજી દ્વારા દિલ્હી ખાતે એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી અને પુરાવા સાથે લોકો સમક્ષ, મીડિયા સમક્ષ આ વાત મૂકી. માત્ર રાહુલજીએ જ્યારે વાત કરી ત્યારે એક સ્ટેટને લઈને વાત કરી, પણ આ સમગ્ર સ્ટેટોની અંદર આ પદ્ધતિથી ભારતીય જનતા પાર્ટી અને ભારતનું ચૂંટણી પંચ કામ કરી રહ્યું છે. એટલે લોકોના મતનો મૂલ્ય આ સરકારે શૂન્ય કરી નાખ્યું છે. ત્યારે કોંગ્રેસ પરિવાર દ્વારા સમગ્ર ભારતમાં અને ઇન્ડિયા ગઠબંધન, આપ જોઈ શકો છો કે બિહારની અંદર અત્યારે માનનીય રાહુલ ગાંધીજી અને તેજસ્વી યાદવજીની રેલીમાં કેટલા લોકો જોડાય છે. આ વ્યાપ વધારે વધારે લોકોને સમજણ આવી. લોકો ઘણી વખત એવું પણ કહેતા હતા કે ચૂંટણીની અંદર આપણે જોવા જઈએ તો માહોલ કંઈક અલગ હોય અને પરિણામ આવે ત્યારે પણ માહોલ અલગ હોય. એક્ઝિટ પોલના જે આંકડાઓ જોવા જાઓ તો એ પણ અલગ હોય, પણ જ્યારે પરિણામ આવે ત્યારે પરિણામ તદ્દન એની વિરુદ્ધ દિશામાં જતું હોય. આખા ભારતની અંદર આ વોટ ચોરી થઈ છે એની શરૂઆત એ ગુજરાતથી થઈ છે. ગુજરાતમાં વોટ ચોરીનું મોડલ બનાવીને સમગ્ર ભારત દેશની અંદર ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવ્યું છે અને આ રીતે લોકશાહીનું પતન ભારતીય જનતા પાર્ટી અને અત્યારની ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે કોંગ્રેસ પક્ષ દ્વારા સમગ્ર ભારત વર્ષની અંદર લોક જાગૃતિ માટે અને બંધારણની રક્ષા કરવા માટે, લોકોને જાગૃત કરવા માટે અનેક કાર્યક્રમો સમગ્ર શહેર અને જિલ્લાઓમાં આપવામાં આવ્યા. જેમ કે રાજકોટ શહેરની આપણે વાત કરીએ, અહીંયા બેઠા છીએ, તો શહેર અને જિલ્લા કોંગ્રેસ દ્વારા કેન્ડલ માર્ચ કરી અને વિરોધ કરવામાં આવ્યો, વોટ ચોર ગદ્દી છોડના નારા સાથે. એવી જ રીતે વરસાદી સિઝનની અંદર ચાલુ વરસાદે પણ કોંગ્રેસ પરિવાર દ્વારા રાજકોટ શહેર જિલ્લામાં રિંગ રોડ ઉપર સરદાર પટેલજીની પ્રતિમા નીચે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું. આવું સમગ્ર ગુજરાતની અંદર બધી જગ્યાએ કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો બધા સાથે મળી લોકોને જાગૃત કરવા માટે કે લોકોની જે લોકશાહીની અંદર જે મતાધિકાર છે એની ચોરી થાય છે એ બાબતે વ્યાપક લોકો સુધી આ વાત પહોંચે અને લોક જાગૃત થાય એના માટે આખી કોંગ્રેસ પરિવાર દ્વારા કાર્યક્રમો આપવામાં આવ્યા છે. આજે તમને બધાને એટલા માટે ખાસ બોલાવ્યા છે કે 31 તારીખે અમદાવાદ બપોરે 3 વાગ્યે વોટ ચોર ગદ્દી છોડના અને વોટર અધિકાર જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે. એની અંદર નેશનલ નેતૃત્વ, પ્રદેશ પ્રમુખ ભાઈ શ્રી અમારા અમિતભાઈ ચાવડા, વિરોધ પક્ષના નેતા શ્રી, તેમજ કોંગ્રેસના અમારા સિનિયર આગેવાનો જે અમારી ફ્રન્ટલ છે, યુથ કોંગ્રેસ, એનએસયુઆઈ, મહિલા કોંગ્રેસ, સેવાદળ, ડોક્ટર સેલ વગેરે જે પરિવાર હારે જે જોડાયેલા છે એ બધા સંગઠનને સાથે રાખીને એક મોટો દેખાવ કરવા જઈ રહ્યા છે. ત્યારે રાજકોટ શહેર જિલ્લા વતી શહેરની અંદર 1થી 18 વોર્ડની જે 31 તારીખે જવાનું છે એના માટે કાર્ય પદ્ધતિ અત્યારથી ચાલુ થઈ ગઈ છે. જે પ્રદેશ કક્ષાએથી સિનિયર આગેવાનો, વોર્ડ પ્રમુખો અને રાહુલ ગાંધીએ જે નવું સંગઠન અભિયાન જે જાહેર કર્યું છે એના માધ્યમથી એક વિસ્તારમાં એક વોર્ડમાંથી કમસે કમ 20 લોકોનું પ્રતિનિધિત્વ અમદાવાદ ખાતે તમને જોવા મળશે. તો રાજકોટના એવા 18 વોર્ડ છે, 18એ 18 વોર્ડની જવાબદારી સમગ્ર સિનિયર આગેવાનોએ પણ નિભાવી છે, કાર્યકરોએ પણ નિભાવી છે. એવી જ રીતે જિલ્લા કોંગ્રેસમાં પણ એ જ જવાબદારી છે. સમગ્ર ગુજરાતમાં આ રીતે ત્યાં 31 તારીખે જવાના છે. નેશનલ નેતૃત્વ પણ દિલ્હીથી ત્યાં આવવાનું છે. એ પછીના કાર્યક્રમો આવનારા દિવસોની અંદર રાહુલ ગાંધીજી જે પ્રથમ શરૂઆત જે ગુજરાતથી થઈ, મેં આપને વાત કરી, એના માટે પણ અમે લોકો પણ રાજકોટમાં કામ કરી રહ્યા છીએ. ચૂંટણીની જે મતદાર યાદી છે એમાં પણ અમે કામ કરી રહ્યા છીએ. એવી જ રીતે સમગ્ર ગુજરાતની અંદર ચૂંટણી જે યાદી છે એમાં પણ કામ થઈ રહ્યું છે. આવનારા દિવસોની અંદર ચોક્કસ અમને ભરોસો છે કે અમારા નેતૃત્વ ઉપર કે અમે પણ તમને ગુજરાતની અંદર જે વોટ ચોરી થઈ છે એ ચોથી જાગીરને સામે રાખીને બતાવશું અને લોકો આ બાબતે જાગૃત થાય. અને ભારતીય જનતા પાર્ટી છે એ માત્ર ને માત્ર લોકોનો અધિકાર છીનવા માટે, આ તો મતાધિકારની વાત હોય કે બીજા કોઈ અધિકાર હોય, એ માત્ર છીનવી અને સત્તા ઉપર બેઠા છે. ત્યારે પ્રથમ જ્યારે રાહુલ ગાંધીજીએ ગુજરાતની અંદર સંગઠન અભિયાન જ્યારે પ્રથમ પાયલોટ પ્રોજેક્ટ તરીકે ગુજરાતમાં કર્યું હોય ત્યારે અમારી નૈતિક જવાબદારી થાય છે કે આ ભારતીય જનતા પાર્ટીના જે ચોર લોકો છે ને સમગ્ર ભારતમાં તો ચોરી કરી છે, પણ શરૂઆત ચોર લોકોએ ગુજરાતથી કરી છે, તો આ લોકોને ઉઘાડા પાડવાનું કામ આવનારા દિવસોની અંદર કોંગ્રેસ પરિવાર દ્વારા કરવામાં આવશે.